બોરસદના ચુવા ગામમાં મઢીપુરા થતાં અબલાપુરા વિસ્તારના રહીશોને અવરજવર કરવા માટેના રસ્તા કાચો હોવાથી રહીશોને પડતી હાલાકી તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ પાકો રસ્તો નહીં બનાવતા રહીશોમાં રોષ જોવા મળ્યો હતો. ચોમાસામાં આ વિસ્તારમાં કોઈ બીમાર પડે તો 108 એમ્બ્યુલન્સ પણ આવી શકે તેમ નથી. અભ્યાસ અર્થે શાળાએ જતા બાળકોને પણ કાદવ કીચડમાંથી પસાર થવું પડે છે. રહીશો વહેલી તકે રોડ બનાવે તેવી માંગ કરી હતી.
કોસ ખાતું, કોસ ખાતું, ગામના તલાટી, બોરસદ તાલુકાના ધારાસભ્ય, બોરસદ તાલુકાના ધારાસભ્ય, તાલુકા પંચાયતના સભ્ય, તાલુકા પંચાયતના સભ્ય.
પ્રશ્ન છે તમારે?
આ જનતાને વારંવાર પ્રશ્ન છે રોડની. કોસ ઉપર રોડ દરેક ગામના અત્યારે કોસ ઉપર રોડ છે, તો ચુવા ગામમાં કોસ ઉપર રોડ કેમ ના હોય શકે? પુણેલી જુઓ, બધે ગોરેલ જુઓ, રુદેલ જુઓ, બોચાસણ જુઓ, બધી કોસ ઉપર રોડ છે. તો અમને વારંવાર રજૂઆત, અત્યારે છોકરા સ્કૂલે કઈ રીતના જઈ શકે? અત્યારે ભીનું જુઓ તમે, કેટલો બેડો છે. વારંવાર સરપંચને રજૂઆત કરવાથી, ધારાસભ્ય સુધી રજૂઆત કરવાથી હજુ તો સુધી કોઈ તંત્ર એક્શનમાં નથી. અને જ્યારે એમના ઘરના રોડ રસ્તા એક એટો ટાઈમ પાસ થઈ જાય, તાલુકાના સભ્યએ એમનો રસ્તો પ્રાઇવેટ બનાવી દીધો. ગામના આગેવાન સરપંચ એવા કે એમના જાતને સરપંચ સમજે ભરતભાઈ ભીખાભાઈ રાઠોડ, એમને પણ એમનો પ્રાઇવેટ રસ્તો પાસ કરાવી દીધો. તો આ જનતાનો રસ્તો કેમ પ્રાઇવેટ પાસ ના થાય? આ જનતા અત્યારે કઈ રહીને જઈ શકે? અત્યારે કોઈ બીમાર હોય, કોઈ પોઝિશન હોય, હું આમ નાગરિક જાગૃત નિલેશસિંહ રાઠોડ ચુવા, એમના માટે હું આવ્યો છું અત્યારે. તો પબ્લિક કઈ રીતના અહીંથી જઈ શકે? અત્યારે કોઈ બીમાર હોય, એમ્બ્યુલન્સ આવી ના શકે. અહીંયાથી 500 માણસનો અવર જવર રસ્તો હોય તો કેમ ના થાય? દરેક ગામના કાસના રસ્તા થાય તો ચુવા ગામનો કોસનો રસ્તો કેમ નહીં? અધિકારી કેમ જવાબ નહીં આલતા અત્યારે?
તમે શું અધિકારીઓ પાસે માગણી કરો છો?
અધિકારી પાસે માંગ કરી, જ્યારે ભરતભાઈ ભીખાભાઈને વાત કરી તો એ અધિકારી નજીકના છે. જ્યારે વોટ લેવાના હોય તો જ્યારે આવી જાય છે. અને અત્યારે અધિકારીને તો ત્યારે એમને એવો જવાબ આપ્યો એક બેનને કે 1 કરોડ રૂપિયા ખર્ચો થાય. તો જ્યારે તમારે કોઈ બી અધિકારી આવવાનો હોય તો ત્યારે 5-5 કરોડ રૂપિયા ખર્ચો થાય છે. તો અત્યારે આ પબ્લિકને જવા આવવા માટે 1 કરોડ રૂપિયા ખર્ચો કેમ ના થઈ શકે? અને દરેક ગામના કોસના રસ્તા હોય તો ચુવા ગામનો કોસનો રસ્તો કેમ નહીં? અધિકારી અમને જવાબ આપે અને સમયમાં જવાબ નહીં આપે તો આ આગળ સુધી અમે આંદોલન કરીશું રોડ રસ્તાનું.
છું. વારંવાર આ રસ્તા વિશે કહેવા છતાં કોઈ તંત્ર જાગૃત થતું નથી. અમે 15 વર્ષથી હું નોકરી કરું છું, આ રસ્તે રહીને જ જઈએ છીએ. અમારા બાળકો નાના પાણીમાં પડીને પણ સ્કૂલે જાય છે તોય કોઈ તંત્રને દેખાતું નથી. વારંવાર પંચાયતમાં અરજી કરવા છતાં કોઈ જ જવાબ આવેલ નથી અને એમ કહેવા માગે છે કે આ ઉપર રસ્તો નહીં થઈ શકે.
જવાબ આલતા નહીં. કહું ઉપર થાય જ નહીં કે રસ્તો, કે અમારે ક્યાં મંજૂરી લેવી પડે કે.
આ કેટલા સમયથી આ તમે તકલીફ?
લગભગ 35 વર્ષથી.
35 વર્ષથી પણ અમે તો અત્યારે અમારા નાના બાળકો તો હમણાં ના જ જઈ શકે છે, પણ અમે લોકો બધા 35 વર્ષથી આ દુઃખ વેઠી રહ્યા છીએ રસ્તા માટેનું.
અહીંયા નજીકમાં પ્રાથમિક શાળા કઈ આગળ આવેલી છે?
ચુવા ગામમાં.
તો અહીંયાથી કેટલું દૂર થાય છે?
અહીંયાથી 1 કિલોમીટર થાય.
1 કિલોમીટર થાય.